અને નક્કી કર્યું છે કે ભલે ઘરે જઈને ગાળ્યું દે, સાચું અમે નહીં કહે કોણ કહેશે તું? સમજાય? હા, અમે ક્યાં છે આશ્રમ લઈને બેઠા છે, એમ થાય કાલ શું કરશું, ટિફિન લઈને રોજ જેવી જ છે નોકરી. એટલે કોઈનું જૂટવી નથી લેવું, કઈ અમારે કઈ અહીં કરવું નથી. જે પરમાત્માએ આપ્યું છે એ તમને વ્યવસ્થા આપી છે, પણ એક પ્રયાસ કરવી છે. ક્યાંક માણસને પેલું કહે છે ને કે એક દિશામાં લઈ જાઓ અને કદાચ એના ભીતરમાં કોઈક પરભવના પુણ્ય પડ્યા હોય અને એ આત્મા જાગૃત થઈ જાય તો આ ધરતી ઉપર એનો આંટો બાતલ ના જાય. આ એની હાટું આ છેલ્લા અમારા 8-9 મહિનાના પ્રયાસથી ગર્વ અમને થાય. અમારી કોઈ ઉંમર નથી, અમે કોઈ સાધુ સંત સંન્યાસી નથી, પણ 8-9 મહિનાના પ્રયાસથી 2 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. ગામમાં 5 જણને દારૂ મુકાવડાવજો, ખબર પડે. અરે હું તો કહું તમારા પરિવાર હારે 5 મહિના હમા જીવજો, સાલ્યા ના ઉડદ મન કહેજો, ઉડે હે ને? શું અમારો પરિવાર નહીં હોય? અમે ગ્રહસ્થી છીએ, પણ ભગવાનની દયા છે તો બધું સમજણ વાળું જ મળ્યું છે કે કઈ લપ નહીં. એમ જ કહે છે, જો તમારા એકના 4 ડગલા હલવાથી લાખો જણાનું કલ્યાણ થતું હોય તો અમારો વિચાર ના કરતા. અને તમે જોજો રાતે 2 કલાક લેટ પડજો, 25 ફોન આવશે, ચા છો? અહીં કઈ ફોનની ઉપાધિ જ નથી, રાખતા જ નથી કઈ. એમને ખબર જ છે એક જ જગ્યાએ હોય. સમજાય હોય ને? એટલે આ સાનિધ્યમાં કોઈ બાધા કે કશું આપવામાં ના હોતું, પણ જે છે સ્પષ્ટ જ કરીશ, જો મગજમાં ઉતરી જશે તો બેડો પાર છે, જેને ગોથે ચડવું છે તો ઘણા રાહ જોવે તમારી. હા, ખાવાના ખૂટે તે આવજો, અમે લાઈન આવી છીએ. લોભ્યા હોય અહીંયા ધુતારા ભૂખ્યા મરે, રાહ જોઈને જ બેઠા રોજ દાડો ઉગન કોનું કરી નાખી. તમે ને હું બધાય હવારથી નીકળવી રાહ જોઈ છે ને કોક ઝપટમાં આવે બરાબરનું કરી નાખો છે, શાંતિથી જિંદગી જીવવી. કોઈને એવું નથી હોતું કે જે કઈ પરિશ્રમ, જે કઈ પરમાત્માએ આપણને કાર્ય આપ્યું છે એ કરીએ અને મહેનતનું ઘરે લઈને જઈએ તો જેથી કરીને આપણા સદવિચારો બુદ્ધિ સારી થાય.
અવળું હુજ્યું છે હંમેશા. ભલે ગમે એ સદી હોય ને ગમે એવો યુગ હોય, જે સાધુ સંતો સંન્યાસીઓથી યુગોથી ચાલતી આવી છે ને, એ આપણી સંસ્કૃતિ ક્યારેય ભૂલતા નહીં. ફરો ગમે, હું ઘણી કન્ટ્રીમાં જઈ આવ્યો, એવું નથી કે આવા કપડાં પહેરાય ને આવા ના પહેરાય, એવું નથી કહેતો. એકવાર તમારા આત્માને પૂછજો મારેથી આ થાય કે ના થાય. તમારો આત્મા જે કહે એ કરજો. લોકોને દેખાડવા હાટું કંઈ ના કરતા. સુખી છો એ બતાવવામાં દુઃખી થઈ જાઓ છો. જોજો તમે. હા, હું ઘણા જોઉં. દર્શનનું માધ્યમ શું છે? આ તો પગથિયે ચડ્યા હોય ને તાર વિડીયો કોલ ચાલુ કરી દે, અમે ભોળા પકી ગયા, જો આવું મંદિર છે, બાપુ ત્યાં હિસકે બેઠા હતા, ફલાણો અહીં ગોથા મારે, તારું કરીને ભલામણા. એના ભાગમાં છે એને દાદા બોલાવશે. અને નિરાતે તું પેલા દર્શન કરી લે. આટલો ખર્ચો કરીને અહીં આવ્યો છું, જગતને બતાવવા આવ્યો છું. અને એ કઈ એમનામ ના હાઈ જતું. રોડ ઉપર તમે જુઓ કેટલાય મરી જાય દાડો ઉગે. આ તો કોઈ તમારી કુળદેવીની, કોઈ તમારા વડવાની પુણ્ય પાકી હોય અને દાદાનો હુકમ થયો હોય ને તો તમે આ જગ્યામાં આવો, એમ નથી અવાતું. પ્રયાસ તો હું જોઉં છું, 1.5-2 મહિનેથી કરતા હતા કે આવું છે ભોળા, જવું છે, જવું છે. 1.5-2 મહિને મેળ ન પડ્યો, આજ આવવાનો મેળ પડ્યો છે. એમાં આવી જવાય. બધી ખબર છે ઘણા કોઈ ને કોઈ વ્યાધિ છે, અને ભગવાને કોઈના કોઈ વ્યાધિ સાથે જ આપણું સર્જન કર્યું છે, સમજી લેજો. કોઈ ઊંઠા ભણાવે ને એ ભણશો નહીં છે. હું માનું છું બધું એ છે, તંત્ર મંત્ર મેલી વિદ્યા વશીકરણ બધું એ છે, પણ ક્યારે? જ્યારે આપણી કુળદેવીને આપણો ધર્મ આપણેથી.